ગુજરાત સરકારના રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર દ્વારા રાજ્યના સુપ્રસિદ્ધ યાત્રાધામો ખાતે ઉત્સવનું આયોજન થતું હોય છે જે અન્વયે પાટણ જિલ્લાની આનબાન એવી વિશ્વ વિરાસત રાણી વાવ ખાતે બે દિવસીય સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું જેમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને પ્રવાસન વન મંત્રી મુળુભાઈ બેરાની ગરિમાપૂર્ણ પૂર્ણ રાણીની વાવ ઉત્સવ બે હજાર પચીસ કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ લોકગાયક ઓસ્માન મીરે જોરદાર જમાવટ કરી હતી પાટણવાસીઓ ઓસમાણ મીરને તાલે ઝૂમી ઉઠ્યા હતા

હું પાટણ આજુબાજુનો વિસ્તાર અને સમગ્ર ગુજરાતમાં રહેતા તમામ લોકોને પાટના સ્થાપના દિનની ખૂબ શુભકામનાઓ પાઠવું છું એની સાથે સાથે આપણો ભવ્ય ઇતિહાસ હોય એ ઇતિહાસને આપણે ઉજાગર કરવો જોઈએ સમજવો જોઈએ અને લોકો સમક્ષ આપવો જોઈએ એના માટે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદથી અનેક પ્રકારના કામો કર્યા છે એની અંદર પછી સો રૂપિયાની નોટ ઉપર વાણકી રાવ તરીકે આખા દેશની અંદર અને વિશ્વમાં આજે આપણે પ્રખ્યાત થયા છીએ એની સાથે સાથે વિશ્વ લેવલે પાટણનું નામ રાણકી વાવનું પણ આજે સ્થાપિત થયું છે એની સાથે સાથે આજે ગુજરાતની અંદર આજનો દિવસ એ આપણા પાટણ શહેર માટે જિલ્લા માટે ખૂબ અદભુત દિવસ છે એટલા માટે કે આજના જ સ્થાપના દિવસે એક ફરીથી એક પીછું ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આજ જ વિભાગના મંત્રી આદરણીય મુરબી શ્રી મોરુભાઈ બેરા સાહેબ અને સમગ્ર લોકોના પ્રયત્નથી આજે નાયકા દેવી જે પાટણ મુધ્યમ હતું એનું નામ નાયકા દેવી તરીકે આજે ઠરાવ કરીને ખરેખર આપ્યો છે એ બદલ હું ગુજરાતના મુખ્યમંત્રી અને મંત્રીશ્રીનો ખૂબ દિલથી આભાર માનું છું સમગ્ર જિલ્લા વતી આભાર માનું છું લોકોને એમ કહું છું કે આ ભવ્ય ઇતિહાસ એ લોકો સમક્ષ જાય અને એમાંથી આપણે કંઈક પ્રેરણા લઈ અને આગળ વધીએ એ સૌને ਮੂ ਪਾਠਨਾ ਕਰੂਛ ਹਾਰਦਿਕ ਸੋਲੰਕੀ ਸਾਥ ਉਪੇਸ ਪੰਚਾਲ ਦਿਵਯਾਂਗ ਨਿਊਜ਼ ਪਾਟਨਾ